બનાસકાંઠા જિલ્લાના ભાભર હોમગાર્ડ યુનિટી જિલ્લા કમાન્ડેટ ઓફિસરે મુલાકાત લીધી હતી. ભાભર જૂના અંબાજી માતાજીના મંદિર નજીક આવેલા ભાભર હોમગાર્ડ યુનિટ ઓફિસની મુલાકાત તાજેતરમાં નિયુક્ત થયેલા બનાસકાંઠા જિલ્લા કમાન્ડેટ ઓફિસર હિંમતસિંહ રાઠોડે મુલાકાત લીધી હતી, જે દરમિયાન ભાભર કમાન્ડેટ ઓફિસર વીરસિંહ રાઠોડ અને હોમગાર્ડ યુનિટ દ્વારા હિંમતસિંહ રાઠોડનું કુમકુમ તિલક કરીને, મોં મીઠું કરાવી, સાફો પહેરાવી, ફૂલહાર કરી અને શાલ ઓઢાડી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન ભાજપ અગ્રણી નાથુભા રાઠોડ, મહામંત્રી પ્રવીણસિંહ રાઠોડ, વનરાજસિંહ રાઠોડ, પત્રકાર કાંતુભા રાઠોડ, બલુભા રાઠોડ સહિત વડીલો, યુવાનો અને હોમગાર્ડ યુનિટ ઉપસ્થિત રહ્યા હતા. મુલાકાત દરમિયાન ભવ્ય સ્વાગત કરવા બદલ કમાન્ડેન્ટ શ્રી હિંમતસિંહ રાઠોડે તમામનો આભાર વ્યક્ત કર્યો હતો, તેમજ જરૂરી કામગીરી બાબતે ચર્ચા પણ કરી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.